હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે ખાડીમાં. ખાડીમાં ભરતી પાણીમાં આપણે બોઈ માછલી પકડવાના છે. તો ભરતી પાણીમાં જાય ને તમને બતાવે વાવરી લાખ્યા ને ખાડીમાં કેટલી બોઈ માછલી છે લાગે, કેટલી પકડાય તે તમને બતાવે. તો ચાલો આપણે મળીએ ડાયરેક્ટ ખાડીમાં. તો મિત્રો આપણે પહોંચી ગયા જુઓ ખાડીમાં ડાયરેક્ટ. તો હમણાં આપણે એમાં લાખવાના છે વાવરી, તો તમને વાવરી લાખીને બતાવીએ. ને આપણી સાથે એક બીજો પાર્ટનર છે આપણો મિત, તો તમને બતાવું. આ જો આ મિત છે, મિત બી છે, કેમ કે એ અલગ છે મિત ને આ બી છે મિત. તો મિત બી સાથે આપણે માછલા પકડવાના. તો લાખીએ તમને વાવરીને તમને બતાવીએ. તો ચાલો મજા આવશે. તો જુઓ આવી રીતે લાખવાનું હોય, આ રાખી લીધો છે. હમણાં આપણે પાણી પૂરું ભરતી આવે પછી આપણે ઉચકીએ ને પછી જોઈએ કેટલા માછલા લાગે છે, તમને બતાવે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે, હમણાં આપણે પાણી ભરતી આવી ગયેલી છે, તેટલું પાણી થઈ ગયું ને વીસ મિનિટ જેવી થઈ ગયેલી છે. તો હમણાં આપણે ઉચકીએ, વીસ સાથે ઉચકીએ, જોઈએ લાગે કે નહીં લાગે. હા જો જીવતી એક છે, બે મિત લાગી ગયેલી છે માછલી. ધ્યાન. હા જો આ બીજી કાઢતા છે. હા જો મિત્રો આવી લગાડવાના છે આપણે. અગાડી જાય, અગાડી આપણને કેમેરામાં શૂટ નહીં થાય, તેના કારણે પછી કાઢ લાવીએ અને બધી બતાવે તમને કેટલી લાગેલી તે.
તો મિત્રો, તમને બતાવું આપણા વાવરીમાં લાગેલી માછલી. જો, આ બોઈ માછલી લાગેલી છે, એક આ ખરબો છે. જો, અમને એને કાઢીએ આપણે, બતાવીએ તમને. આ જો, આ જુઓ, એકદમ જીવતો છે. ને આ બીજી બોઈ માછલી છે, જો આ જુઓ. ને આજે આપણે કેટલી માછલી પકડી એ બી બતાવે તમને. જુઓ, આ બે છે ને આ ત્રણ બીજી બોઈ માછલી છે. જો, ને આ કરસલા છે બે. હજી બે કરસલા કાઢવાના છે, તમારે બતાવીએ. ચાલો તમને બતાવીએ. ચાલો પેલા આ જો, આ બીજું કરસલું ફસેલું છે. વાવરીમાં આવે એટલે ફસી જ જાય કાને. જો, આવી રીતે ફસી જાય આ કરસલા. આ કાઢવાના બહુ મુશ્કેલ હોય. આપણી જાર બગાડ લાગે મિત્રો. આ કરસલા આવા હોય, બહુ હાચવીને કાઢવા પડે એને. જુઓ, કાઢી લીધું છે આપણે. નાનલું કરસલું છે, એને આપણે જવા દે. આજે નાનલું જ છે એટલે પાણીમાં નાખી દે એને. આ બીજું છે, એને પણ જવા દે. તો મિત્રો, વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.